તો ગાઈસ, કેમ છો બધા? મજામાં હશો? આહા, એક પટ્ટી નામી જઈ કઢે ગઈ, ઠંડ કાઢવા ગયો ને. બાકી તો ગાઈસ મોજ આવી ગઈ. હો, કેદરની પટ્ટી નથી ખાઈ ગઈ આવી. હાંડલે કાઢવી મસ્ત નહીં ને ઝાકર એકદમ મસ્ત નહીં આવી, તમને આમાં કાંઈ નહીં દેખાતું. એ કેમ બાકી ઝાકર આવે કોપ ના બેઠી ઝાકર, આમ દેખાતું કાંઈ નથી દેખાતું. આમ પરે જોઈને દેખાય, કાંઈ નહીં દેખાય. એ વાંચ એક મોટા બાનિયા જઈ હાથ જઈ ગરમ કરી મોજ આવી ગઈ આજ તો. મોજ એટલે ગાંડી મોજ આવી ગઈ. તો કાંઈ છે હવે બાકી તો આપણે નવા બ્લોગમાં સ્વાગત કરી દઉં હવે. બહુ ગાઈસ, બહુ મોજ આવી ગઈ હતી. આવું વાતાવરણ મને મોજ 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 આવી ગયું. લઈ લ્યો તો મળશું પછી આગળ. એને તાપણી ચાલુ કરી દીધી, તમે જોઈ શકો છો આરામથી. એક વાર કાંઈ કહો ઠંડા રાખ ભરી જાય, ગરમા ગરમ થઈ જાય ઠંડા રાખમાં. બાકી ગેસ જોઈ લે તમારે આમ ઝાકર એકદમ ને બહુ વડી ઝાકર આવી ગઈ આજ તો. ચાંદામાં ઓછા દેખાવા માંડ્યા આની પડખે તો. તો ગેસ હવે છે ને ઠાંડલો હતો તો આપણે આમ ચણામાં ચક્કર મારવા જ આવી જાય, કારણ કે કેવું રમથાર કર્યું હું, કારણ કે કાલ તો પાયા હતા એટલે તો ખબર ન પડે કેવું રમતા. અહીંથી દેખાય નહીં. તમે કઈ બત્તી કરી લઉં ને હું તો ખોટે ખોટું કંઈ દેખાય નહીં, શું કામનું? એના કરતાં હે ને જઈ આવીએ આપણે ત્યાં, પછી જોઉં ત્યાં જઈને તમને દેખાડી કે હું બગાડ કર્યો નથી કર્યો. તો ગાઈસ, આપણે હવે કામકાજ થઈ ગયું ને થોડીક વાર મને નીકળી જાઉં ને એક જ હાંડલો આવ્યો હતો ચણામાં ગાઈસ બગાડ્યું હે. હું પાછો બ્લોગ ઉતારતો ઉતરી ભૂલાઈ ગયો. હું આની કહું ચેક કરતો આવી ગયો ને કે અહીંથી ગયેલો અહીંથી નીકળ્યો એમ, તો થોડું ઘણું બગાડ્યું હે ગાઈસ. બગાડ્યું એટલે ખાધું નથી લગભગ, આમ એક બે ઘુમરા માર્યા ને ત્યાંથી હરાણી થઈને આમ નીકળી ગયો ડાયરેક્ટ. આમ ક્યાંક પૂગ્યો ખાવા માટે ત્યારે અમે ભૂટકી ગયા, પછી કાઢ્યો, એવું થયું. હે તો હવે જાય પાછો નીકમ ચક્કર જરીક વાર બેસી વળી પાછો આવે ને એટલે માટે લગભગ તો નહીં આવે, તો કંઈ નક્કી ન હોય. બીજા હાંડલો ભૂટકી રહીએ તો ઉપરથી બહુ અઘરા લાગે, ઉપરવાથી કંઈક એવું આવી પડે કે એનો કાંઈક ઉપાય હવે કરવો જોઈએ ભેગો થઈને મારે મારે મારા બાપાને, કંઈક મારા હાથમાં તો છે નહીં કઈ એટલા માટે. તો હવે જાય ફટાફટ હા ચક્કર બક્કર મારી લઈને કમ. બાકી હાંડલો ઉપરવાથી આવ્યો એ એક ને એક ટકાની વાત છે. આમાં કંઈ ધ્યાન રાખવું પડે ને કંઈ પડી જાય.
હો તો જાય ફટાફટ ને બેસી જરીક વાર તાપણી કરી જરીક વાર ને પછી મળ્યા આગળ. બસ આપણે આવી ગયા હતા બહુ ઉતારવા ને આટલા બહુ ઉતાર નાખ્યા છે, હજી થોડા ઘણા ઉતારવાના છે. તો ઉતારી એમ બધી ચક્કર મારતા આવી મળ્યા પછી. તો ગાઈસ ઘણા બોર ખાધા, બાકી જો જીરું ચણા ને ગાઈસ બધી જગ્યાએ એને બગાડ તો હોય થોડો ઘણો. હો બાપાનો ફોન આવ્યો કે તું જટ આવ, જવાને એને વાળીએ. એટલે નીણ હતી ને હરખી મૂકવાને ને આપણે મગ વાવવાને ને આખા એમાં એટલા વીઘા એક આજુબાજુ તો કામ થઈ જાય આપણું. તો ગાઈસ જાય ફટાફટ અને કામકાજ એ કરી લે. અને ગાઈસ છે ને હું તો હું તમારે તમને ભૂલાઈ ગયું. હા, નવો વ્લોગ આપણો આવી ગયો છે તે જોઈ લેજો અને કેવો લાગે કમેન્ટ કરી દેજો. બાકી હવે દૂધના ધક્કા બંધ થઈ ગયા. બાકી ગેસ હમણાં રાખું છું હું. કાલ મોવાણે ગયો તો સમરસ સમરસ ધામ ને ફૂલ મજા આવી ગઈ. બાકી એ જો આપણે મહાદેવની ધજા એ છે ને ક્યાં ગઈ ગેસ? એ રહી જો મહાદેવની ધજા દેખાય કઈ? આમાં આ ઝૂમ કરવામાં જ આપણું નીકળી જાય. ફટાફટ જવા દે ઘરે. બાપાનો ફોન આવી ગયો ને વળી ત્યાં જાઉં તો જરીક તા મસાલે પાખા ભરવો પડી, એના કરતા જવા દે. રૂ રૂ જાય ગાડી આપણી. તો ગાઈસ તમારો ભાઈ આવી ગયો છે દુકાને, વાગી ગયા છે અગિયાર ને બાપા ગયા છે વાડીએ. તો આપણે રહેવાનું છે દુકાને, બધું કામકાજ સંભાળવાનું અત્યારે. બાપા ગયા છે વાડી, કારણ એને નીણ હે ને એ બધી મૂકવાની હતી, એને મગ વાવવાના આપણે. એટલે જોઈએ હવે તમારો ભાઈ મગ વાવવાનો વિચાર કરે, જી થાય પૈસા મારા. મારે તો ગેસ જવાને હમણાં પરીક્ષા દેવા પાછી આવી એટલે એટલે આવું કંઈ નક્કી ન થાય, પણ આવીને જો હું વિચારશું કંઈ કામ હોય તો કરશું. અને બાકી તો ગાઈસ મળતા રહીશું આગળ. અને નવો બ્લોગ આપણો આવી જશે એડિટિંગ કરવાને તો અડધી પોણી કલાક થશે કરી નાખી, એટલે કાંઈ વાંધો નહીં, કામ નીકળી જાય આપણે. ઓકે ગાઈસ મળતા રહીશું પછી આગળ. અને આપણે નવા બ્લોગ તમને કેવા લાગે કમેન્ટ કરતા રહેજો અને સારા લાગે તો શેર કરતા રહેજો. બાકી તમને કંઈ કહી ન શકાય અમે. તો મળશું પછી આગળ. તો ગાઈસ ત્યાં છે આપણે દુકાને અને આજે ભેગું છે પાણી ડિટોક્સ. હો બસ ડિટોક્સથી ફાયદો એ થાય કે બહુ તડકો પડે ને તો આપણે એનર્જી રહે અને રાખે આપણું શરીરને, મનને, તનને બધું. તો જાય ફટાફટ દુકાને. તો ગાઈસ, આપણે આવી ગયા છે અહીંયા ને હવે ઘરે પૂગવા આવ્યો અને આજે ગાઈસ હરગો આવી ગયો છે, આપણે હરગવાનું શાક કરવાનું છે. તો જાય ફટાફટ ઘરે, કામકાજ છે કરશું, પછી મળશું. તો ગાઈસ, આપણે જાય છીએ પાછા નાના ઘરે ચક્કર મારવા હમણાં, કારણ કે ગયા નથી, દૂધ લેવાનું બધી બંધ કરી દીધું, તો મેં ચક્કર મારતા આવીએ આપણે, એટલે આપણું કામ કરી આવ્યું છે. અને ગયા હતા કાલ ગામ, તો એટલે સ્વેટર લેતા ગયા હતા. તો હવે જાય ફટાફટ આપણે વાળીએ. બસ આપણે આવ્યા હતા ઘરે, થોડું ઘણું કામ હતું એટલા માટે. તો હવે જવા દઈએ આપણે દુકાને ફટાફટ, કારણ કે હમણાં દુકાને ગયા નથી કહ્યું તમને, એટલા માટે જાય ફટાફટ દુકાને. કામ છે, મેસેજ આવ્યો બધું બધું ક્યાં રખડી, તો જાય ફટાફટ આપણે દુકાને, થોડું ઘણું કામકાજ થઈ જાય. અને બીજું તો કંઈ એવું કંઈ કામ છે નહીં, પણ જાય ને પછી બાપા ફોન કરીએ કે ક્યાં હો. બાકી તો નવો બ્લોગ આવી ગયો છે, જોઈ લેજો. ને ચેનલમાં નવો હો તો કમેન્ટ કરી દેજો કેવો લાગ્યો. બાકી મળશું આગળ. તો ગાઈસ, નીકળી ગયા છે આપણે દુકાનેથી ઘરે, બધું કામકાજ થઈ ગયું. ઓહો, દાંત હજી આવે ગાઈસ, મેસેજ આવે ને દાંતે આવે મને એક વાતના, એ વાત ના કહેવાય, વસ્તુની બાબતની મને કે ભાવ આ મેં કીધું એવો વસ્તુની હોય. બાકી ગાઈસ, આમ જઈ કામ રાખવો એટલે દેખાય, બાકી મને ખબર નહીં અંધારુંમાં બહુ ખબર ના પડે ગાઈસ, દેખાવામાં થોડુંક બહુ લાગે એમ થાય. બોલ પડે પડતો આ પ્રકાશ પડે ને આ લાઇટનો, એટલે થોડુંક એવું લાગે. બાકી ગાઈસ, ઘરે જઈ જમી હાલવા જવાને, કાલ હલાવાનું નથી, એટલે થોડું ઘણું આપણે ઘટ કરી ખોરાકમાં આપણે હરી કંટ્રોલ કરી નાખ્યો છે આરામથી. બાકી તો ગાઈસ, આપણા બ્લોગ આવા બનતા રહીએ છે, તો તમને કેવા લાગે કમેન્ટ કરતા રહેજો. બાકી તો મળતા રહેશે પછી કાંઈ આગળ, અને હંમેશા માટે અને આપણી જર્નીમાં સપોર્ટ કરવા માટે બધાને thank you એમના માટે. તો જાય હવે બધા ઘરે ખાઈ પી, પછી મળશું પછી હવે કાલે. તો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી દેજો, અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો. બાકી મળશું પછી આગળ. બાય બાય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.